પ્રકરણ સાત, આત્માના વિષયના અભ્યાસમાં. બાઇબલ વાંચવામાં એક મહત્વપૂર્ણ વસ્તુ છે જેના પર આપણે વિશેષ ધ્યાન આપવાનું છે. જો આપણે ફક્ત જૂના નિયમનો અભ્યાસ કરીએ છીએ તો એવું લાગે છે કે તે નવા નિયમના વિરોધમાં છે, અને જો આપણે માત્ર નવા નિયમનો અભ્યાસ કરીએ છીએ તો એવું લાગે છે કે જૂના નિયમના વિરોધમાં છે. એટલા માટે જ્યારે આપણે બાઇબલનો અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણે સૌથી પહેલા જૂના નિયમ અને નવા નિયમના ઉદ્દેશ્યને જાણવું જોઈએ અને જૂના નિયમની શિક્ષાઓ અને નવા નિયમની શિક્ષાઓની વચ્ચેના અંતરને ધ્યાનમાં રાખવું જોઈએ. સાધારણ રીતે બાઇબલના વિદ્વાન જૂના નિયમના વચનો અને નવા નિયમના વચનોની એક જેવી વ્યાખ્યા કરે છે. કેટલાક વચનોનો એક જ અર્થ હોઈ શકે છે, પરંતુ ખરેખર બંને નિયમોની વચ્ચે આકાશ અને પૃથ્વી, સૂરજ અને ચંદ્રમા, વાસ્તવિકતા અને પડછાયો અને સત્યતા અને પ્રતિરૂપ જેટલું અંતર છે. જ્યારે આપણે તેને સમજીને અભ્યાસ કરીએ છીએ ત્યારે બંને નિયમોની વચ્ચે વગર કોઈ વિરોધાભાસના જૂના નિયમના દ્વારા જે છાયા છે તે નવા નિયમના જે વાસ્તવિકતા છે ઊંડા સત્યને શોધી શકીશું. એટલે પ્રેરિત પાઉલે લખ્યું, એફેસીઓને પત્ર અધ્યાય ત્રણ વચન પાંચ, તે જેમ હમણાં તેના પવિત્ર પ્રેરિતોને તથા પ્રબોધકોને આત્માથી પ્રગટ થયેલો છે તેમ આગલા જમાનાઓમાં માણસોના જાણવામાં આવ્યો નહોતો. પ્રેરિત પિતરે કહ્યું, બે પિતર અધ્યાય ત્રણ વચન સોળ, તેના સઘળા પત્રોમાં પણ આ વાતો વિશે એમ જ કહ્યું છે. તે પત્રોમાં કેટલીક વાતો સમજવાને અઘરી છે, અને જેમ બીજા લેખોનો તેમ એ વાતોનો પણ અજ્ઞાન તથા અસ્થિર માણસો પોતાના નાશને સારું મારીમ ચડીને અવળો અર્થ કરે છે. ઉપરના બે વચનો શીખવાડે છે કે આપણે જૂના નિયમ અને નવા નિયમને અલગ અલગ રીતે વાંચવાનું છે. જૂનો નિયમ નવા નિયમના સમયમાં થનારી વાતોનો પડછાયો છે અને નવો નિયમ એક વાસ્તવિકતા છે અને ગાઢ અને ગૂઢ રહસ્યને સીધું શીખવાડે છે, જે પવિત્ર આત્માના દ્વારા પવિત્ર પ્રેરિતો અને પ્રબોધકો ઉપર પ્રગટ કરવામાં આવ્યું. સાચે જ જૂનો નિયમ એક પડછાયાની જેમ નવા નિયમના સમયમાં થનારી વાતોને પ્રતિબિંબિત કરે છે. જૂનો નિયમ પૃથ્વીના લોકોના શારીરિક સુખવિલાસ અને શારીરિક આશીષોના માટે શિક્ષા છે, જેમ કે લખ્યું છે. પુનર્નિયમ અધ્યાય અઠ્ઠાવીસ વચન એક, અને જો યહોવા તારા દેવની વાણી ખંતથી સાંભળીને તેની જે આજ્ઞાઓ હું આજે તને આપું છું તે સર્વ પાળીને તું તેમને અમલમાં આણશે, તો એમ થશે કે યહોવા તારો દેવ પૃથ્વીની સર્વ દેશ જાતિઓ કરતા તને શ્રેષ્ઠ દેશ જાતિ કરશે. અને જો તું યહોવા તારા દેવની વાણી સાંભળશે તો આ સર્વ આશીર્વાદ તારા પર આવશે ને તને મળશે. નગરમાં તું આશીર્વાદિત થશે ને ખેતરમાં તું આશીર્વાદિત થશે.
તારા પેટનું ફળ તથા તારી ભૂમિનું ફળ તથા તારા ઢોરનું ફળ, એટલે તારી ગાયોનો વિસ્તાર તથા તારા ઘેટા બકરાના બચ્ચા આશીર્વાદિત થશે. તારી ટોપલી તથા તારી કથરોટ આશીર્વાદિત થશે. તું અંદર આવતા તેમજ બહાર જતા આશીર્વાદિત થશે. પરમેશ્વરના પ્રત્યે આજ્ઞાકારી રહેવાના કારણે તેઓએ સાંસારિક સમૃદ્ધિ પ્રાપ્ત કરી. પરંતુ નવા નિયમના સમયમાં ઈસુએ કહ્યું, માર્ક અધ્યાય દસ વચન ત્રેવીસ, અને ઈસુ આસપાસ જોઈને પોતાના શિષ્યોને કહે છે કે જેઓની પાસે દોલત છે તેઓને દેવના રાજ્યમાં પેસવું કેટલું બધું અઘરું પડશે. દોલતવાનને દેવના રાજ્યમાં પેસવા કરતાં ઊંટને સોયના નાકામાં થઈને જવું સહેલ છે. જૂના નિયમમાં લાંબુ જીવન જીવવું એક આશીષ હતી, પરંતુ નવા નિયમમાં ખ્રિસ્તના માટે રોજ મરવું તે જ આશીષ છે. એટલા માટે જ્યારે આપણે આત્માના વિષયમાં અભ્યાસ કરીએ છીએ, આપણે સમજવું જોઈએ કે જૂના નિયમ અને નવા નિયમમાં અંતર છે. બીજા શબ્દોમાં, જૂનો નિયમ અસ્પષ્ટ ચંદ્રમા પ્રકાશના જેવો છે, જે આવનારા સૂર્યપ્રકાશ એટલે નવા નિયમને પ્રતિબિંબિત કરે છે. એટલા માટે તેમાં મૃત્યુ પછી આત્માના વિષયમાં ઊંડું અને ગાઢ સત્ય સ્પષ્ટ રૂપથી પ્રગટ નથી થતું. હવે અસ્પષ્ટ ચંદ્રમા પ્રકાશ જતો રહ્યો છે અને સૂર્યપ્રકાશ આવી રહ્યો છે. નવો નિયમ આત્માના વિષયનું સત્ય સ્પષ્ટ રૂપથી દેખાડે છે, જેને આપણે ઝાંખું હોવાને કારણે જોઈ શક્યા ન હતા. એટલે જો આપણે ફક્ત જૂના નિયમને જોઈએ છે તો લાગે છે કે મર્યા પછી મનુષ્યની આત્મા ગાયબ થઈ જાય છે, પરંતુ જ્યારે આપણે નવા નિયમને જોઈએ છે તો આ સ્પષ્ટ છે કે મર્યા પછી પણ મનુષ્યની આત્મા જીવિત છે. પરંતુ આપણે ફક્ત નવા નિયમના દ્વારા કોઈ નિશ્ચિત નિર્ણય નથી લઈ શકતા. જૂના નિયમ અને નવા નિયમને એકસાથે જોડીને અભ્યાસ કરવાથી આપણે આત્માના આધારભૂત સિદ્ધાંતને શોધી શકીએ છીએ અને સંપૂર્ણ સત્ય પર પહોંચી શકીએ છીએ. આત્માના આધારભૂત સિદ્ધાંતને આ પ્રશ્નથી શોધી શકવામાં આવશે, આપણી આત્મા ક્યાંથી આવી છે? જો આપણે આ પ્રશ્નનો સાચો ઉત્તર મેળવીશું તો આપણે વિના વિરોધાભાસના સંપૂર્ણ સત્યને શોધીશું. હવે આવો આપણે અભ્યાસ કરીએ કે આપણી આત્મા કેવી રીતે બનાવવામાં આવી અને ક્યાંથી આવી.